Audio Jungle.
સમાજ દર્શન ચેનલ દ્વારા આજે મા લીંબચના વિસામાનો મુલાકાત. અમારા લગભગ ધ્યાનમાં એવું છે કે આખા ગુજરાતની અંદર સૌથી પ્રથમ આ મા લીંબચનો વિસામો કરનાર, લીંબચના નામે થતો વિસામો આ પ્રથમ લાગે છે. તેના સંચાલક શ્રી ભરતભાઈ ડી નાઈની આપણે મુલાકાત લઈશું. મા લીંબચનો વિસામો એ મુકામ રીંટોળા નજીક ભિલોડા તાલુકામાં શ્રી ભરતભાઈ ડી નાઈ ચલાવી રહ્યા છે, તેની આપણે મુલાકાત લઈએ. આપને પહેલાં વિસામાનું લોકેશન બતાવી દઉં, જે મહાકાલી મંદિરની બાજુમાં જ એ થયું છે અને તેના સંચાલક શ્રી ભરતભાઈ ધર્માભાઈ નાઈની આપણે મુલાકાત લઈશું. શ્રી ભરતભાઈ, જય લીંબચ.
જય લીંબચ.
આજે આપણે સમાજ દર્શન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર.
સમાજના જે કોઈ સંતો મહંતો કા જે થઈ ગયા કે સમાજને સમર્પિત આ સમાજ દર્શન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર મારા પ્રભુ.
આપે વર્ષોથી માની ભક્તિ અને માઈ ભક્ત તરીકે આપનું નામ થયેલું છે અને આપે જે શાંતિ યજ્ઞ, પંચકુંડી યજ્ઞ અને એક 1.25 કરોડ જપાત્મક હોમાત્મક 21 કુંડી યજ્ઞ વણઝર મુકામે કરેલ અને તેનું સમાજને ખ્યાલ છે અને તેથી અને અમે જાણીએ છીએ તેમ આ મા લીંબચના નામે સમગ્ર ગુજરાતમાં લગભગ આ પ્રથમ એક જ લીંબચ માના નામે થતો વિસામો છે અને એનું સંચાલન આપ કરી રહ્યા છો. તો આપની મુલાકાત લઈને અમોને ખૂબ આનંદ થયો અને આ પ્રેરણા આપને ક્યાંથી મળી અને કેવી રીતે મળી તેનું વિશે આપ જરા બે શબ્દો જણાવશો?
હા, હું નાનો હતો ત્યારથી અમારા વડવાઓ એટલે કે મારા પિતાજી, મારા દાદાજી રામાપીરના ભગત હતા અને એમના મને મારી મા અને મા બાપે, દાદાઓએ, વડીલોએ જે સંસ્કાર આપ્યા એના કારણે આ બધું કાર્ય થઈ રહ્યું છે. હું નાનો હતો ત્યારે પૂજાપાઠ સામાન્ય રીતે અર્ચનાઓ કરતો હતો. ધીમે ધીમે મને માનો પરચા મળ્યા, માએ મને અમુક અમુક રસ્તાઓ બતાવ્યા, ત્યારથી મેં આ કાર્ય શરૂ કર્યું છે અને ત્યારથી પૂજાઓનું શરૂ કાર્ય કર્યું. જ્યારે સમાજની જગ્યા રાખી હતી સમાજે 12 પ્લોટ, ત્યારે એ સમાજમાં પ્રથમ સમૂહ લગ્ન થયા. ત્યારે સમાજમાં પ્રથમ સમૂહ લગ્ન થયા ત્યારે વરસાદના વિઘ્નથી વાડીમાં બધું વેર વિખેર થઈ ગયું. તો સમાજ મારો એટલે કે બાવીસી લીંબચિયા સમાજ નિરાશ થયો હતો. ત્યાર પછી અમારા સમાજના સર્વે આગેવાનો ગામ દુલેટા જલારામ બાપાના સ્થાન છે તે હતા, એમને સમૂહ લગ્નનું આયોજન કર્યું અને એ સમૂહ લગ્નના આયોજનમાં અમારા ઘરના દીકરા દીકરી પરણતા હતા. ત્યારે હું સેવાના અર્થે ગયો હતો. ત્યારે મંગળવારનો દિવસ હતો, એટલે મારો નિયમ છે કે દર મંગળવારે કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ સમયમાં લીંબચની સાંજની આરતી કર્યા પછી જ અને સવારની આરતી પૂજા કર્યા પછી જ હું પ્રસાદ ગ્રહણ કરું છું. એટલે પૂજામાં બેઠો ત્યારે આગેવાનોએ કહ્યું કે માને અરજી કરો કે આ સમૂહ લગ્ન સારી રીતે પરિપૂર્ણ થાય. ત્યારે મને પ્રેરણા થઈ અને માએ મારા મોઢે શબ્દ બોલાવ્યા કે જે જગ્યા પર તમે આ જગ્યા પર કેમ આવ્યા છો ભઈલાઓ, જાઓ તમારી જગ્યા ઉપર તમે પંચકુડી યજ્ઞ કરો, વસંત પંચમીના દિવસે યજ્ઞ કરશો અને તમારા સમાજની જગ્યા સફળ થશે અને નિર્વિઘ્ને સફળ થશે, ચિંતા ન કરશો. ત્યારે મેં બીડું ઝડપ્યું અને સમાજના આગેવાનોને સાથ લઈ તે પંચકુંડી યજ્ઞનું આયોજન કર્યું. વડોદરાથી તમામ સીધું સામાન લાવી અને સમાજના મારા કુટુંબ કબીલો સાથ મને આપ્યો, મારા પતિ પત્ની બધાએ સાથ આપી અને આ યજ્ઞનું આયોજન કર્યું. તો એ યજ્ઞનું સફળ થયું અને એ દિવસે જે અત્યારે બારીસી સમાજની વાડી છે તેનું ભૂમિપૂજન પણ થયું હતું. ત્યાર પછી અનેક નવાર નવાર મને જેમ જેમ માતાજી પ્રેરણા કરતા હતા તેમ તેમ હું યજ્ઞનું આયોજન કરતો હતો. ત્યાર પછી એક મને યજ્ઞ કરવાનો વિચાર આવ્યો કે ઓલ ગુજરાત લેવલ ખાતે મા લીંબચનું 1.25 કરોડ જપાત્મક હોમાત્મક કાર્ય વિશ્વ કલ્યાણ અર્થે કરવાનું મને માને પ્રેરણા કરી. મારી પાસે પૈસા નહોતા, પણ મારી મા જગદંબાના મારા પર ચાર હાથ હતા. એ લીધે હું મારી માને જોડે રાખી અને આખા ગુજરાતમાં દરેક સમાજમાં ફર્યો અને પછી સમાજે મને સાથ આપી અને એમાં પણ મારી માએ મારી કસોટી કર્યા વગર મને સફળ કર્યો. ત્યાર પછી વિચાર કર્યો, તમારા ભાઈ મોટા ભાઈ એક્સપર્ટ થઈ ગયા ત્યારે રાતે 12 વાગે મારા દીકરા દીકરીઓ આવવાના હતા, તે રંટોરા પાટિયા હું રાતે લેવા આવ્યો. તો એક ભાઈ નાના ના ભાદરવા સુદ આઠમના દિવસે તો મારા હું ત્યાં ગાડી લઈને ઊભો હતો, ત્યાં અમારા એક નાની ભાઈ એક સ્ત્રી નાના બાળકને લઈને ધીમે ધીમે ચાલતી આવી ઊભી રહી અને એક ભાઈ આવ્યા. મેં પૂછ્યું, ભાઈ કઈ જાઓ છો? એમને કહ્યું, અમે અંબાજી જઈએ છીએ ચાલતા. તો મેં કહ્યું, કોઈ જગ્યા તમે રોકાઈ જાઓ, થાકે નથી. એટલે કે આટલા વિસ્તારમાં કોઈ વિસામો નથી, અમારે બેસવું છે પણ કઈ બેસીએ? ત્યારે મેં નિર્ણય કર્યો કે કોઈ પણ હિસાબે આ આટલા વિસ્તારમાં મા લીંબતના નામનો વિસામો થાપું, કારણ કે મા લીંબતનું મારે નામ જગતમાં પ્રગટ્ય કર્યું છે અને લીંબતના લીધે હું જીવી રહ્યો છું અને લીંબતના લીધે આખા જગતમાં મનો ભરપૂર માએ મારી આરાધના સોંપડી પ્રાર્થના કરી અને મને સ્વીકાર્યો છે. તો મેં લીંબતના નામનો વિસામો ચાલુ કર્યો છે. પહેલા વર્ષે હું સફળ થયો, બીજા વર્ષે એનાથી વધારે સફળ થયો. આ વર્ષે પણ મને સફળતાનો બહુ આનંદ આનંદ થાય છે. મા લીંબતની જય, જય લીંબત.
ખૂબ સરસ ભરતભાઈ, આપે માઈ ભક્ત નામ સાર્થક કર્યું છે અને આપને આ ત્રીજા વર્ષના વિસામામાં પણ જે સહયોગી થયા છે એવા ઈશ્વરભાઈ પણ અહીંયા છે, એમને પણ આપણે કહીશું કે તેઓ બે શબ્દ કહે. તેઓ શ્રી આપણને આ ત્રીજા વર્ષે પણ વિસામામાં એમની જગ્યાનો ઉપયોગ કરવા માટે ખૂબ જ પરમિશન અને એઓ એમનું ઘર એકદમ ખુલ્લું મૂકી દીધું કે ભાઈ આ તમારું છે, તમે વાપરો, એ રીતે ખૂબ જ સહયોગ આપ્યો છે. એવા ઈશ્વરભાઈને આપણે એ સાંભળીશું.
જય માતાજી. હવે પગપાળા જતા યાત્રીઓ ખરેખર ભરતભાઈએ કીધું એમ અહીંયા જે કંઈ સગવડ હતી એ અધૂરી લાગતી અને એ અધૂરી સગવડને પૂરી કરવા માટે માતાજીએ એમને મોકલ્યા અને મને મળ્યા, આવકાર્યા અને એમની જે કંઈ મનની મનોકામના હતી, તમારી મનોકામના તમારી લીંબચ પૂરી કરે, આ જગા તમને સોંપી, એવા મારા વચન હતા, વેણ હતા. અને આજે પણ એ એમના ખંતથી આ જગા ઉપર જે કંઈ કરી રહ્યા છીએ એ પગ યાત્રીઓ માટે ખૂબ સરસ સેવા કરી રહ્યા છે. જય માતાજી.
જય માતાજી. ખૂબ ખૂબ આભાર ઈશ્વરભાઈ આપનો અને ભરતભાઈ અને એમના પરિવાર પણ અહીંયા હાજર છે. સર્વે જ્ઞાતિબંધુઓ પણ આ ભગીરથ કાર્યની અંદર સહકાર આપી રહ્યા છે. એવા સર્વે જ્ઞાતિબંધુઓને પણ ખૂબ ખૂબ અભિનંદન. માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે અને ભરતભાઈને એમના કાર્યમાં ખૂબ જ શક્તિ માતાજી પ્રદાન કરે અને વર્ષો વર્ષ આ રીતના સત્કાર્યો કરતા રહે અને સમાજનું નામ રોશન કરે તેવી મા ભગવતી મા લીંબચને આપણે પ્રાર્થના કરીએ છીએ. જય લીંબચ.
હા, પેલા.
આપણે વિસામાનો સન્માનનો
આજ રોજ લીંબચ વિસામાનો જે આજ ભવ્ય ત્રીજા વર્ષનો શુભારંભ વખતે મા ભદ્રકાળીના પ્રટાંગણમાં બંને શક્તિ અને શક્તિ મા અંબા જગદંબાના.
જય લીંબચ, જય સેન મહારાજ. લીંબચ માનો વિસામો આપ જોઈ રહ્યા છો. ભિલોડા તાલુકાના વણઝર ગામના માઈ ભક્ત, લીંબચ માના પરમ ભક્ત, પરમ ઉપાસક, પરમ આરાધક એવા શ્રી ભરતભાઈ ડી નાઈ, જેઓનું વતન વણઝર થાય છે અને હાલ ઘણા સમયથી તેઓ બરોડા મુકામે સ્થાયી છે. ભરતભાઈ એક લીંબચમાના એટલા બધા પરમ ઉપાસક છે. આપ ભરતભાઈ ડી લિંબાચિયાને જોઈ રહ્યા છો. ભરતભાઈ લીંબચમાનું એમનું જીવન લીંબચમાને સમર્પિત કરેલું છે અને ખૂબ જ ધાર્મિક વાતાવરણમાં લીંબચમાની ભક્તિ ભક્તિ સિવાય એમને બીજું કોઈ જ નથી અને લીંબચમામાં ઓતપ્રોત થઈ ગયા હોય એવા ભરતભાઈ ડી નાઈ આજે ભાદરવી પૂનમના રોજ અંબાજી જતા પગપાળાના સંઘના જે યાત્રિકો છે એમને વિસામો મળે, ચા નાસ્તો, જમવાનું, રહેવાનું મળે તેવી વ્યવસ્થા એ ગામના શ્રી ઈશ્વરભાઈને મળીને આ વ્યવસ્થા ઊભી કરેલી છે. ભરતભાઈ છેલ્લા 3 વર્ષથી આ એક મહાયજ્ઞ, સેવાયજ્ઞ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, બહેનો પણ એક માતાજીનો રથ ઉભેલો છે, ત્યાં મા લીંબચના, મા અંબેના ગુણગાન ગાઈ રહ્યા છે, ગરબા ગાઈ રહ્યા છે. ત્યારે ભરતભાઈ જેવા માઈ ભક્ત સમાજના એક વડીલશ્રીનું આટલું સેવા યજ્ઞ કાર્ય હોય તો ખરેખર આપણા ઉડીને આંખે વળગે તેવું આ સેવા યજ્ઞ. અને કદાચ આ લીંબચમાનો વિસામો અહીંયા મારા જાણ મુજબ કદાચ પહેલો લીંબચમાનો વિસામો નામે પહેલો થયો છે.
તો ખરેખર ભરતભાઈ જેવા સપૂત લીંબચ પુત્રને માતાજી મા લીંબચ એમને ખૂબ ખૂબ શારીરિક શક્તિ આપે, હૃદયસ્થ એમના નિર્મળ ભાવ અહોભાવ રહે એવી મા લીંબચને હું પણ સમાજ દર્શન ચેનલના ફાઉન્ડર શ્રી રમણભાઈ લિંબાચિયા વતી ખૂબ ખૂબ મા લીંબચને પ્રાર્થના કરું છું. જય લીંબચ, જય સેન મહારાજ. સમાજ દર્શન ચેનલમાં આપનું શાનદાર સ્વાગત કરું છું. અત્રે આપ જોઈ રહ્યા છો લીંબચ વિસામો, એના સંચાલક છે ભરતભાઈ ડી નાઈ. એમનું વતન છે વણઝર, ભિલોડા તાલુકામાં આવેલું. તો ભરતભાઈ ડી નાઈ લીંબચમાં અપાર શ્રદ્ધા, એમની અતૂટ વિશ્વાસ. આપ જોઈ રહ્યા છો કે આ સ્થળ ઉપર સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના મહાનુભાવો અથવા જે એમાં સેવા કાર્યો કરી રહ્યા છે એ ભાઈઓનું શાલ ઉઠાડીને એમનું સ્વાગત સન્માન કરી રહ્યા છે. માતૃભક્તિ સાથે અહીંયા સમાજ પ્રેમ દેખાઈ આવે છે કે ભરતભાઈ જો અહીંયા કંકુ તિલક કરી શ્લોક બોલે છે અને સરસ મજાનું માતાજીની એક ઉપવસ્ત્રથી આ ભાઈ સેવા કાર્ય કરશે, એમનું ભરતભાઈ નાઈ સ્વાગત કરે છે. બહુ નયન રમ્ય પળ આપ જોઈ રહ્યા છો. આવા લીંબચના પુત્રના હસ્તે સ્વાગત સન્માન થવું એ પણ બહુ જ મોટી વાત છે. અહીંયા સમાજના શ્રેષ્ઠીઓ સાથે આપ જોઈ રહ્યા છો સરસ મજાનું અહીંયા જે લીંબચનો વિસામો છે, યાત્રિકો અહીંયા રોકાય છે, એમને ચા નાસ્તો જમવાનું અને રહેવાની એવી બહુમૂલ્ય સગવડ ગામના જે શ્રેષ્ઠી છે ઈશ્વરભાઈના પરિવાર તરફથી અહીંયા એમણે આજે ભૂમિદાતા ઈશ્વરભાઈ છે, એમના આ ભૂમિમાં એક આ સુચારુ સદકાર્ય સેવા પરમો ધર્મવાળું કાર્ય થઈ રહ્યું છે. અહીંયા ભોજન પ્રસાદમાં લાઈન લાગી છે, દરેક પદયાત્રીઓ અહીંયા રોકાય છે, મા લીંબચના વિસામામાં આરામ કરે છે, ભોજન પ્રસાદ લે છે અને દરેક પોતાની જાતને ધન્યતા અનુભવે છે.
સવારથી સાંજ સુધીમાં અહીંયા માનવ મહેરામણ, માનવ મેદની ઉભરાય છે અને આ અનોખું સેવા કાર્યનો લાભ સૌ લઈ રહ્યા છે અને આનો યશ આપણા વાણંદ સમાજના વડીલ શ્રી માઈ ભક્ત એવા શ્રી ભરતભાઈ ડી નાઈને આ સુચારુ કાર્યનું આજે ત્રીજું વર્ષ અહીંયા સંપન્ન થઈ રહ્યું છે. સતત ત્રણ ત્રણ વર્ષ સુધી આવી સેવા કરવી એ બહુ જ ગર્વ લેવા જેવી બાબત છે. માની પ્રેરણા એમને થયેલી કે આ જગ્યા ઉપર અહીંયા ક્યાંય વિસામો નથી, તો ભાદરવી પૂનમના રોજ અંબાજી પગપાળા જતા યાત્રિકોને અહીંયા રહેવાની સગવડ મળે, એમને આરામ કરવાની સગવડ મળે, એમને જમવાની, ચા નાસ્તાની સગવડ મળે, એવું કાર્ય શ્રી ભરતભાઈના હસ્તે આજે થઈ રહ્યું છે. અને આપણો વાણંદ સમાજ ખરેખર આ દ્રશ્ય જોઈને ગર્વ લેવા જેવી બાબત છે. આ દ્રશ્ય જોઈને આપણને પણ આવી પ્રેરણા મળે, આવું માર્ગદર્શન મળે કે આપણે પણ આવા ક્યાંક સુચારુ સદકાર્યો આપણા હસ્તે થાય. આપ જોઈ રહ્યા છો માનવ મેદની અહીંયા આજે માતાજીનો રથ અહીંયા દેખાઈ રહ્યો છે. આ રથ પણ પગપાળા યાત્રિકો દ્વારા મા અંબેના ગુણલા ગાતા ગાતા છેક અંબાજી મુકામે જઈ રહ્યો છે. લીંબચ વિસામો, લીંબચ માતાજીનો વિસામો આપ જો બેનર પણ બહુ સરસ મજાના અહીંયા શોભી રહ્યા છે. અહીંયા દરેક યાત્રીઓ આ સેવા કાર્યનો લાભ લઈ રહ્યા છે. તો ભરતભાઈ જેવા વડીલ માઈ ભક્ત, માના પરમ ઉપાસક, માના પરમ આરાધકને હું મારા સમાજ દર્શન ચેનલના ફાઉન્ડર શ્રી રમણભાઈ લિંબાચિયા એમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું, ખૂબ ખૂબ શુભાશીષ આપું છું કે માતાજી તમને આવાના આવા સત્કાર્યો કરાવતા રહે અને તમારા જીવનને સાર્થક બનાવો, તમારા જીવનને ધન્ય બનાવો એવી મા લીંબચની, મા સેન મહારાજની અસીમ કૃપા તમારા પર, તમારા પરિવાર પર સદાય માટે ઉતરતી રહે એવી મારા તરફથી તેમજ સમગ્ર ગુજરાતભરના નાઈ વાણંદ સમાજ તરફથી પણ તમને શુભકામના આપું છું. ભાઈ શ્રી અહીંયા ભરતભાઈ જો અહીંયા બહેનો પણ સેવા કાર્યો કરી રહ્યા છે, એમના સગા સંબંધીઓ બહેનો પણ, ભાઈઓ પણ અવિરત અહીંયા રાત દિવસની આ સેવા છે, એટલે બહુ મોટી વસ્તુ છે. આ જો ભરતભાઈ દેખાઈ રહ્યા છે. ભરતભાઈને ખરેખર દિલથી નમસ્કાર કરું છું, વંદન કરું છું, પ્રણામ કરું છું કે આવા વાણંદ સમાજનું નામ રોશન કરવા નીકળી પડેલા એક માઈ ભક્ત, માના ઉપાસક માં લીંબચને જેને હૈયામાં ધરી છે, માનું નામ લેતા એમની આંખમાંથી આંસુઓ પણ વહી જાય છે. બહુ પ્રેમાળ, બહુ સેવાભાવી ભરતભાઈનું જીવન ખરેખર હું માનું છું ત્યાં સુધી સાર્થક થઈ ગયું. એમને લીંબચ માતાજી. અને આ કાર્યમાં ભરતભાઈ ડી લિંબાચિયા મઉ ગામના, એમને પણ ખૂબ જ સહયોગ આપ્યો છે. ઘણા સમાજસેવક ભાઈઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે અને આજે ગ્રામજનોએ ખૂબ જ મોટો સહકાર આપ્યો છે. એને તો જ આવા સુચારુ કાર્યો થાય. સહકાર વિના આવા કાર્યો થતા નથી. એક હાથે તાળી પડતી નથી. આવા લીંબચ સપૂતોને ભગવાન માતાજી ખુશી રાખે. જય લીંબચ.